સૂર્યનગર ગરબા મેદાનથી સૂર્યાસ્ત બાદ પ્રસ્થાન કરાવાયેલી ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની શોભાયાત્રા મોડી રાત્રે સુખરૂપે સંપન્ન થઈ હતી. ભવ્યાતિભવ્ય શોભાયાત્રામાં અનેક ફ્લોટે દેશદાઝના દર્શન કરાવ્યા હતા. આ યાત્રામાં છાવાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન વિશેષ છવાયું હતું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા શહેરના વાઘોડિયા રોડ સૂર્યનગર ગરબા મેદાનથી સૂર્યાસ્ત બાદ આન બાન શાન સાથે પ્રસ્થાન કરાવાયેલી ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની શોભાયાત્રામાં દેશભક્તિના ગીતોએ દેશદાઝના અનોખા દર્શન કરાવ્યા હતા. શાંતિ સમિતિ અને મુસ્લિમ સંગઠનોએ શોભાયાત્રાનું નવ સ્થળે ભાવભીનું સ્વાગત કરી કોમી એકતાનો સંદેશ પણ આપ્યો હતો. કેસરી ધજા સાથે માથે કેસરી સાફા બાંધી હજારો ભાઈઓ બહેનો ટુ વ્હીલર સાથે જોડાયા હતા. શોભાયાત્રાના ફ્લોટમાં પહલગામના આતંકી હુમલામાં જીવ ગુમાવનારા નિર્દોષ પર્યટકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવા નગરજનોએ કાળી પટ્ટી ધારણ કરી હતી. તદુપરાંત વન નેશન વન ઇલેક્શનનો સ્પષ્ટ સંદેશ આપતા ફ્લોટે પણ નગરજનોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. શોભાયાત્રાના રૂટ પર આકાશી આતશબાજી, ફટાકડાના ધૂમધડાકા, ડીજેના દોર વચ્ચે યુવાનોએ નૃત્ય કરી આકર્ષણ જમાવ્યું હતું અને ખાસ કરીને છાવા સંભાજીરાવ મહારાજને જંજીરોમાં બાંધેલા લાઈવ ડેમોન્સ્ટ્રેશનનો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો હતો, એ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ફ્લોટ પર બેનર લાગ્યું હતું કે "હાથી ઘોડા તોપ તલવારે ફૌજો તો તેરા સારા હૈ, પર જંજીર મેં જકડા રાજા મેરા અબ ભી સબ પે ભારી હૈ." સંભાજી મહારાજનું શૌર્ય દર્શાવતા અન્ય એક બેનર પર ઉલ્લેખાયું હતું અને આ આકર્ષણ બહુ અગત્યનું રહ્યું હતું. જ્યારે નિર્ધારિત રૂટ પરથી આગળ વધી શોભાયાત્રા રાત્રે 9:15 કલાકે માંડવી ટાવર પહોંચતા પૂર્વે ડીજે બંધ કરાયું હતું. મોડી રાત્રે કાશીના પંડિતો દ્વારા લહેરીપુરા ગેટ પાસે મહાઆરતી કરાવાઈ હતી. ત્યાંથી આગળ વધી મધરાત્રે અમદાવાદી પોળ પંચમુખી મહાદેવ ખાતે શોભાયાત્રા સુખરૂપે સંપન્ન થતા તંત્રએ રાહતનો દમ ખેંચ્યો હતો.
આજે અખાત્રીજ છે. અખાત્રીજ એટલે ભગવાન પરશુરામનો જન્મદિવસ. વર્ષોની પરંપરા મુજબ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાંથી આ શોભાયાત્રા નીકળે છે. આ વખતે વિશેષતા એ છે કે જે શોભાયાત્રા નીકળી રહી છે એની આગેવાની મહિલાઓ કરી રહી છે અને સાથે સાથે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એને વખોડવા માટે આમાં આતંકવાદ વિરોધી પ્લોટ પણ મૂકવામાં આવ્યો છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સપના છે એ સપનાને અનુરૂપ વન નેશન વન ઇલેક્શન એનો પ્લોટ પણ મૂકવામાં આવ્યો છે. અહીંયા આ શોભાયાત્રામાં સંતો મહંતોની સાથે રાજકીય આગેવાનો, વડોદરા શહેર જિલ્લાના ધારાસભ્યો, mayor, deputy mayor, standing chairman, સંતોમાં જ્યોતિનાથ છે, હર્ષદ બાપા છે, રજની બાપુ છે, કુબેર ભંડેરના દિનેશગીરી, નંદગીરી મહારાજ અને આને ફ્લેગ ઓફ આપવા માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી આવી રહ્યા છે. આ શોભાયાત્રા એ વડોદરામાં જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પરશુરામ જન્મોત્સવની નીકળતી શોભાયાત્રામાં સૌથી મોટી શોભાયાત્રા છે અને હું આ શોભાયાત્રામાં તમામ સનાતની આમાં ભાગ લઈ રહ્યા છે. એટલે હવે આ શોભાયાત્રા ફક્ત બ્રાહ્મણોની નહીં રહેતા, તમામ હિન્દુ સંગઠનોની અને સનાતન ધર્મ માનનારાઓની શોભાયાત્રા છે. આની વિશેષતા એ છે કે હિન્દુઓની યાત્રા નીકળતી હોય અને વડોદરાના પૂર્વ વિસ્તારના તમામ મુસ્લિમ સંગઠનો પણ ઠેર ઠેર આ શોભાયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. એટલે આ એકતાનું પ્રતીક પણ પૂર્વ વિસ્તારમાં માની શકાય એવી શોભાયાત્રા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.